અરે છોકરા, ભેમજીન વાળો છે સાઈડ.
આ સાઈડ.
આ સાઈડ. હારું હેડ. હા, અરે વાળો કહેતો હતો બરોબર. બોલ.
આ વાળો કહેતો હતો માણસ તો સર પેલા પૂછી લઈએ.
એ છોકરા, અમાય
હા હા, જેમ જીવન ઘર આવ્યું અને હું જીવન ભત્રીજો છું.
આ ભેમજીન ઘર થયું એવું
એ તમારા કાકો થઈ બરાબર.
હા, એરા
નસો જાય રે.
જોઈ ગયા
ખબર નહીં હવારા તો ગયા.
અવારના નહીં,
ના.
અવારના નહીં ને.
હા,
તું શું કરી ગયા તા?
હું તો કોઈ નહીં રમતો તો.
રમતો તો
હો,
તે હવારના હજી આયા નહીં?
નહીં આયા ઘેર.
નહીં.
સાચું બોલજો.
સાચું કહું,
એનો કોઈ નંબર બંબર છે?
મને નહીં આવડતું, હું ભણવા જ નહીં જાતો.
નહીં જાતો.
તો ભણવાનું તાણી. અરે આ ઘેર તો સી નહીં,
શું કરશો કયો?
તો આપણે પેલા દેવસિંહ નીકળ જતા આવીએ અને પછી ત્યાંથી જઈએ.
બેઠા છે.
હા
ચલો
હા સાહેબ.
આવો આવો.
સાહેબ
હા,
પેલા સાહેબ કઈ ગયા? પેલા સાહેબ બાર ગામ ગયા છો?
એરા સાહેબ બીજી ડ્યુટી ઉપર જાય.
હા,
બેહો બેહો શિવબા,
પેલા આર્યા સાહેબ આયા.
એટલે
બેહો સાહેબ, બેહો શિવબા.
શું કર્યું કયો?
બેવ બેવ
અમે જઈને આવી ગયોના ઘેર, બરોબર?
હમ
પણ એરા ઘેર સી નહીં હાજર. એ છોકરાને પૂછ્યું ને, તે છોકરો કે મારા કાકો હવારના હજી ઘેર આયા નહીં.
તો જઈને આયા મેં કરે
એટલે અમાર હવે એરા ચો મળશે?
હવે
તમને કઈ બાર બાર ખબર હોય તો અમે એકન જઈએ.
કોઈ એમ બેઠક હશે કે બીજે તો એમ
હવે ઈવાની તો
તે બેઠક આમ એમ ગમમાં હશે કે બીજે
અરે શિવબા, તમે કહેતા છે બાજુ તમે અમારા દયા કેટલા દશા હતા આ ભેમજી?
હું તો આ નેળી નેળી આવતો તે પેણ હમત હશે હતા. આ સાપડું રહ્યું ને ઈ કણ હમત હશે તમે.
હા, ઈવન સાપરા આગળ.
ઓમ તો ધકે હોમાં.
ઓવે
હમ
એચી બાદ જાતા તે
ઓમ જતા હતા એ.
ગમ અમુ
ઓવે
તો તો સાહેબ તમે નિરાય ને ગામમાં જ ભેગા થઈ જાય.
હમ
ગામમાં કદો આટલા આટલા ચોક જાળી બાળી હંતાઈ જાય છે. ઈવન ખબર.
વધારે આગળ નહીં હોય એ.
એવું છે.
તો ઈવન ખબર પડી ગઈ છે તો કે પોલીસ ને જોન થઈ ગઈ.
ના, ઈવન સો ટકા
આ ગમે તે આ ગમે તે કરે ને ઈવન તમારે છે ને જેલમાં લઈ જવાના એટલે લઈ જવાના.
એટલે એને મને વાત કરી ભાઈ. ઓવે વાત કરી
તો ઈવન હોય સો ટકા ખબર પડી જાય.
હથિયાર બંધ કરવાનું છે ઈવન.
ઈવને વાત વાત કરી મને ઈવને ઈવને કે પોલીસ બોલાવી ગઈ ઈવને.
હમ ના, તો તો ઈવન ઈવન ખબર પડી જઈ કે પોલીસ ને હોય પોલીસ કેસ કર્યો એટલે હાર્યા સો ટકા ના આવી જાય.
નાહી નાહી જાસી કેટલા રહ્યા?
હા, એ તમારો
આ બાજુમાં આ ને સમજી લે, એવાના પડા તૂટી ગયા.
હાર હડો તા.
હોવા સુધી તમને ગમે તે કહીને તો આવી રહ્યા, અમે પકડી રાખ્યું,
હા, મેલ.
એ હાર હડો, આવજો તા.
ગમે તે કરો.
તો અમે ફોન કરીએ તમને તોય.
હા, તમે ફોન કરો ને.
તો તમે જો આપજો.
એ હા.
તમે ફોન કરજો, અમે આવી છીએ.
એ હા.
બેન મેલવાના નહીં.
હા,
ગોમ અમુક ગયા છે.
સાહેબ, એ સાહેબ.
હા.
ઓય ઓય ઓય.
હા, બેહો.
બોલો, શું કેવું કેવું?
તો પેલા ગુનેગારો પકડે ને તો થોડા ઓછા મારજો એમ કહું.
હા. આમાં ઉષાનું આવત ના.
જો કેમ ખબર હે?
હા.
ઊંઘતેય દુખાય છે અને બેસતેય દુખાય છે.
ના સાહેબ, તમે તો બરાબર.
અને ઊંચી તો હમુદાય નહીં.
ઈયોને છે ને આપણે ઊંઘાડીને બેઠો માર મારવાનું.
હા, બરફ ઉપર ઊંઘાઈને મારજો તમે તાર.
ના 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 મારતા એવું ના મારતા.
બરફ ઊંઘાડીને. એટલે શિયાળાનું અમે ઠરાય અને બરાબર નું લવાય એવું કરજો, કેમ કે અમન મારે અમને ખબર છે.
હા.
એટલે એવું મરચું નાખવાનું ઉપર?
ના ના, મરચું નહીં નાખવાનું, બરફ.
તાણ હા
બરફ ઉપર ઊંઘાડીને શિવબા, બરફ ઉપર ઊંઘાઈને ગા- બરફની લાદી પર ઊંઘાડી.
બરાબર.
તાણી
હા,
ના ના રા ઠંડી હે.
દોડો તા.
આવજો તાર.
આવજો આવજો.
તો હું ફોન કરીએ.
હો, આવજો.
હા,
અમે હોવા સુધી ગમે તે કઈ ગોતી જવું.
હા.
સારું, આવજો હો સાહેબ.
સાહેબ સાહેબ આટલામાં તો કઈ ના કશી નહીં.
આજુ આજુ ફર્યા હો.
આ છોકરા પૂછી લઈએ.
આ છોકરા પૂછી લે, પૂછી લે.
છોકરા હોય પેલા બે કાકા આયા હતા, ધોતિયા પહેરીને, ધોતિયા પહેરેલો હતો.
હવે આમ તો ગયા હતા.
ઓમ જતા લે, હો તો
આમ જતો રે મેલવા તો નહીં હોય.
ફટોફટ હંતા કરો હવે.
પોલીસ આ ફોરતી જાઓ.
હા, ગામમાં ઉગતી ઉગતી છે આ બાદ ના પેલા અમથાભાઈ ખેતરમાં નાખી ગયું. આ બા નહીં જાવું હોય કણ રાતી હોય હુઈ જાવું છે.
પોલીસ નો બાય હોય ના આવે ગાડી તો
કોઈ કોઈ ના આવે, ઝાડુ કોણ આવે? અને આર્યો આપણું રોજેલું, આપણા રોજેલા કોઈ આવે તો ખબર છે, આપણા રોજેલા કોઈ ફરક નહીં. આખા ગામમાં આપણે જેવા માથા ભારે માણસો આપણે.
પેલા
હા, ભયા શું થયું લ્યા?
તમારે સાહેબ પકડી રાખી ને ખાલી.
તમારું નામ શું? તમારું નામ શું?
એટલે સાહેબ કે
અમાર નામ જાદુભા.
તમારું નામ?
જાદુભાઈ એમ?
બસ હડો તમે બહાર હડો, બહાર હડો,
ઓહો, આરે જ તાન કેમ વાહન થઈ જાય.
એટલે સાહેબ પણ શું છે?
બહાર તો હડો, હું વાત કરું તમને.
એટલે પણ સાહેબ શું છે?
બહાર
દોરામ કશી ના કરતા બે માં એક
બોલો. ભયા ભયા મિલકી ચાલ હોય સાહેબ, બૈરા તોડી નાખી. સાહેબ શું છે પણ?
હા, તમને ખબર હશે ને?
સાહેબ પેલા દેવા કેસ તો નહીં કર્યો?
હા
હા હા, પણ સાહેબ વાત કહું એટલે ઉભા તો
હા, જો થોડા નાખો તમે હાલ દાણી તું પકડી રાખજે ખાલી.
દોરામ કશી ના કરતા. હા, મેલતો છું સાહેબ હું.
હા,
સાહેબ હોભરતા બોભરતા નહીં તમે શું?
બસ.
સાહેબ મારશો જ નહીં.
ના ના, મારવા નહીં આપડે. આ તો
સાહેબ ચા ચા પાણી કહેજો પાછ.
જો આ તો પેલો આપણો ફોન આવ્યો હતો, અમે બીજો ફરિયાદ કરી એનો. જો તો એ આપણે નોંધાય તેમાં.
દેવજી
હા, એટલે ખાલી આપણે પૂછપરછ કરવાની બધી તમારે.
સાહેબ વાત સાચી કે કઈ તાર પૂકો અમે કોઈ જો અમે જે છે સાચું કે સાહેબ,
ભયા,
બરાબર.
એ ભયા,
અમે કોઈ એમને માથાકૂટ નથી કરી, બરાબર?
હા.
આવું નેડિયામાં આવતા હતા, બરાબર?
હમ.
હવે નેડિયામાં તો કોઈ ઇવન બારનો રસ્તો ખરો?
ના ના,
આ તો એમને ઉડ જુડ ગાડો બોલવા માંડ્યા મને ભાડીને કે મને તો ગાડે બોલ્યા કે મારા ક્ષેત્રમાં આવી કે તને મારો હું ગયો ને મને મને વળગી પડ્યા, બે ચાર વળગા દીધી
બરાબર. ડાયરેક્ટ તમે વળગી પડ્યા ધીરે.
હોય એ કે મારા બચાવમાં ઇવન મારો ધોકો અડી ગયો છે, બીજું કોઈ માથાકૂટ નહીં.
આ તમારે તમે કઈ રીતે આવ્યા હતા?
હું ગામમાંથી આરા મારા ભાઈ એરા બે ભાઈ થઈને મને મારવા આવ્યા પર
તમે બે જણા હંગાત જતા મારવા?
ના, હું એકલો ગામમાંથી આવતો હતો, પછી મને ખાસો એકદમ હાથાપાઈ થઈ કે મારા ભાઈને લઈને આવો, મૂકતો આવો.
તો હા. હમ.
તો મારા ભાઈને ફોન કરે કે મારા હારે આયા મને લેવા આવ્યા હતા, પણ એને માથાકૂટ કરી પછી બધું ખાસું તોફાન થયું, પણ અચાનક વાગી ગયું છે માથામાં, વાગી ગયું છે, બરાબર?
બરાબર.
હવે વાગી ગયું પણ લડા ના કે આ તો વાતો ગોમ છે, વાતો ઓમે કરન ઓમે કરન દેવસિંહને ઇવન સળાય અને કેસ કરાવી દીધો.
એ બધી વાત સાચી છે કાકા તમારી, પણ ઈવોને કેસ કર્યો ને એટલે તમારે જેલમાં આવવું જ પડશે હવે. ને તમારે
સાહેબ સાહેબ વાત સાચી છે, પટાયું હોય તો
સાહેબ પટાયું થાય એવું નહીં કોઈ?
ના એમાં કાકા પણ કોઈ
સાહેબ
થોડું બે પાંચ હજાર આખા પાછા કરીને પટાવો તો.
એમાં પટા ના, પણ તમે ઈવન અંગાત સમાધાન કરી નાખો ને તો તમે બચી શકો, નકર તમારે
હમ. એરા જો મોની તો તમારું સમાધાન થઈ જાય, બાકી ના થાય તો અમે
એવું હોય સાહેબ અમે માફી બે જણા માફી માંગી આવે, તમે બીજું શું કરો? તો સાહેબ તમે અંદાજે આવશે બોલો તો અમે માફી માંગીએ, કેસ પટાવો તો.
હા, અમે હંગાત આવીએ તો એરા મોન. હા,
એરિયા માની જાય તો તમે છૂટી જાઓ, અને એરિયા નહીં માની તો પછી તમારે જેલમાં આવવું પડશે બેવાનું.
સાહેબ ચા પાણીના આલે પણ કેસ પટાવો. ચલો હા જવડો તાન સાહેબ.
એ તો એરિયા માનছি તો અમે તો માનેલા જ છીએ. ચાલો દોડતા ના ખાલી, નકર તમે વધારે
સાહેબ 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 મોડી
ના સારું લાગે આવું.
શિવબા તમારે કેવી સાચી વાત, પણ મારે છે ને આ દાદામાં સોરી ને તારનો કેસ હું કર્યો કર્યો અમે કોઈ પાછો ખેંચવાનું તો થયું નહીં.
હવે બીજું બીજું તો કશું કેસ તો નહીં ખેંચો.
એમાં ખોટું પડે આ બધું.
તમારે કેવી સાચી વાત, ખોટું પડે પણ હું કેસ તો નહીં ખેંચું પાછો,
વાપર્યું શું બા?
તમે હે ને આવીને રે આવીને એટલે સમાધાન કરી દો એમ કહું.
સમાધાન એમને નહીં કરવું.
સમાધાન તો નહીં કરો.
સમાધાન એમ નહીં.
એટલે પણ આ શિવભાઈ તમે ની શરમ રાખો એમ કહું.
તમારી વાત શરમ, તમારી વાત સાચી શરમ કે આ દેશના દવાખાના ખર્ચો આલીને જે ખર્ચો છે ખર્ચો આલે તમે સમાધાન કરવા તૈયાર છીએ.
હા,
તમે તો ઇવન કહેજો આવી તો.
અને તમારે તો યાર દેશંગ ગામડો બાર ગામમાં નોમ હોય ને તમે શું કા નોમ ખોવો તમારું હાથે કરીને?
તમારે કેવી સાચી વાત, પણ હું તો ને
એ વાત તો સાચી.
હા,
શિવબા કેસ તો હું હાલ ખેંચવાનો તો નહીં, તાજે રિમોટ ઉપર નહીં રે તાજે મને ખેંચો.
હાલ તો કેસ તો ના, એ તો નવી જ નહીં કે આમાં જેટલું બધું
એ તો રિમાન્ડ પર તો લેશી સાહેબ.
એ તો સાહેબ લે જ. હા આવે ને લઈ.
હા દુબા આવો.
હા હા સાહેબ. હા
સાહેબ
સુરભી પાંડે
બે
તમે ઓન વોચમ લઈને આયા?
આવો ને.
ફોન
ઓન જેલમાં લઈ જવાનો હોય, મારા હેતરમાં નહીં, મારા વારામાં નહીં લાવવાના.
વાકણ લઈને નતા બાના સાહેબ તમારે.
એટલે દેશંગ તમે બેસજો.
બે હા
બે બે આટલે બધો ગુસ્સો ના હારો યાર.
તમે બે પેલા
ના, મારા વારામાં આ પગ જો જ નહીં વાનો.
ભાઈ
ગોડામ બીજી મેલું તો મરી જાતો દેવલો.
ઓછો જ લેવાની.
એટલે ભેમાજી તમે વળી ઉપરથી યાર મારે ને તમે આટલું બધું ના પેલું કરાય.
મારી વાત સાંભળો, તમારે તમારે
શિવભા, આ સાહેબ હોય લઈને આયા બરોબર, કે હું પટાવું પટી જાય તો નકર ઉમાંથી એવું થાય.
હા
હવે આ હું
હું હું આવ્યો ને હવે આ સાહેબ આયા બધું બાજુ લઈને
એટલે જીવબા આવું યાદનામાંથી હું માતા કરીને અચાનક વાગી ગયું બરોબર, કોઈ હાથે કરીને અમે સોરી જ નહોતું.
એટલે
ના આવો
ના શિવબા, નહીં
શું કરું હું?
કેમ?
પટાવો.
હું શું કરું એટલે સાહેબ તો સાહેબ ને તો ઊંધિયા જ છે.
એટલે સાહેબ તમે હોય લઈને આ કોક કો બે શબ્દો.
આ કરવાનું શું તમારે કહેજો?
મારે કેસ પાછો ખેંચવાનો નહીં.
કશું કરવું નહીં.
નહીં ખેંચવાનું.
ના
બરાબર.
ભાયા
હા,
અલ્યા એ
મારી વાત સાંભળી તમે? શું કરું છું? આપણે જેલ તો જેલ.
આ સાહેબ ને જવા દો પછી જીપકાબા ફેર.
તાણી
અલ્યા સાહેબ આ તો કુટુંબી ભાઈ છે.
ભાઈ હોય પણ આજથી મારો વિરોધ થઈ ગયો થઈ ગયો આજથી મારો નહીં.
એ તો નવી જ નહીં થાય.
મારી વાત સાંભળો.
અલ્યા તમે દેશી બેહો કે જેમ ઘડીએ પડે ભાત થઈ ગયો બેહજો હોય તમને ખબર જ નહીં પડતી.
હવે એવું કરો, મારા કેસ પાછો કહેતો ના પાડે છે, તમારે જેલમાં આવવું પડશે. ને
સાહેબ પેલા વાન રિમોટ બરોબર ને લે પછી હું કેસ પાછો ખેંચે ને કે નહીં ખેંચું.
તમારે છૂટું હોય ને તો ઓન સમાધાન કરવાનું કરો, માફી માંગી લો, બે પગમ પડી ને જ્યાં.
એ તો અમે લઈને આયા રિમોટ તો.
સાહેબ
જીવભા, એટલે દેવસિંહ કઈ તમે માફી જ માગી લઈએ, બીજું તને શું કરો સાહેબ?
સાહેબ ફોન આવ્યો મારો,
તમે ના હોય ને તો મારે નજર બે બે સોળો એટલે મને લાગે કે આ સાહેબે ચડે.
પણ આગળ અમે મારીને આવ્યો અમને.
ફેર એક એક સોળો સોળો ફેર એક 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 સોળો ફેર.
કે અમે માફી માગી લઈએ બરાબર.
અલ્યા દેવસંગ માફી માંગી લો કે પટાંગ કરો કે હવે.
માફી માંગીને શું કરો? મને સોરી શું લેવાનું?
એ એમ નહીં શિવબા, માફી નહીં.
એટલે સાહેબ અંગાત લઈને આ કોક કોમ
અમારે જે દવા દવાખાના ખર્ચો છે, દવાખાના ખર્ચો હાલ દે તો અમે કેસ ખેંચી લઈએ પાછો.
તમે ખર્ચો આલજો.
આજ ખર્ચો આલી દેવું.
શું કરવું છે?
દેસાઈ, તમે કેટલો ખર્ચો થયો કે બધો છે?
મને આલી દે પચાસ હજાર.
પચાસ હજાર બોલો.
એ અલ્યા દેવસિંહ એટલા બધા ના હોય ભલા અલ્યા પચાસ હજાર હોતા છે.
અલ્યા શિવભા આટલા બધા હોય પચાસ હજાર, આટલું બે ટોકા એમાં પચાસ હજાર લાવો લ્યો.
અરે સાહેબ તમે નવા નવા છો શું?
ના નહીં, આ કેટલા કેસ પટાઈ છે? આ તમારો કેસ પહેલી વખત આવો હાથમાં આવ્યો છે.
આ તો પચાસ હજાર સાહેબ હોય ની પટ્ટી જુઓ
અલ્યા સાહેબ આ રબર જેવો કેસ છે તમને ખબર નહીં આ તો.
તાણી એટલે રૂનો ઢૂંઢો ભયો ભરેલો છે.
અમે જીવબા તો તો મૂકો અમે હું ઇવન જો તો નહીં થતો. માફી માંગી લો તો છોડી મેલો જો કેસ પાછો ખેંચી બાબુ.
સાહેબ પચાસ હજાર માગે માફી માગે ચો આવું આ બને? તમે ચેવા કેસ પટાયા હતા? આવા પટાયા હતા?
પટા જ કે તાણ.
એટલે શિવભા બે શબ્દો કહો.
એટલે કીધા પણ ચો દેવસિંહ મોં નહીં. દેવસિંહ મોં હવે કહી દો કે
પણ કીધું તો ખરા અમે હું ઇવન જો નહીં થતો. મારી માફી માંગી લો ને દસ હજાર ખર્ચો લઈ દસ રૂપિયા.
બસ બરોબર. હવે શિવબા એટલું તો કર્યું.
દસ હજાર કાલ આલજો.
બરોબર હે?
લ્યો તાન આવરા લ્યો તાન, હું જે
હવે ભૂલ થઈ ગયો.
હા તાન આવજો તાન.
ભૂલ થઈ ગઈ છે બરોબર.
કોઈ દાડો વિચાર કરજો આવી તા પાછા.
શિવભા
અને વાપર્યો
હવે કદી આવું ના કરતા ને
બસ હવે થઈ
વાપર્યું બેનબા, હવે
ઝઘડા બગડા ના કરતા
ગયું બધું.
વાળથી અંગાત ના લેતા, એ તમને નતા
આવી આવું.
હા,
કહેતા, એ બીજો કહેતા, તમે વાળી લીધો તો.
ચુલ્લુ પાંડે
તો તમારે કેસ પાછો ખેંચી લેવાનો ને.
હા પાછો અમે ખેંચી લઈએ સાહેબ.
હવે આપડે
અરે
હા આવજો તાન.
થઈ ગયું તો ભાઈ ભાઈ મેં સમાવે.
તો હું સાહેબ કરીને પાછો ખેંચી ગયો.
સાહેબ સાહેબ ને ઓળખો? પકોડા સિંહ સાહેબ, ઇન્સ્પેક્ટર પકોડા સિંહ.
એટલે
પકડાય
હા રડો.
પકોડા છે ને બક્કર છે ને
પકડા સિંહ નહીં પકડ
પકડ સિંહ
હવે બે હોય વાપર્યું
સિંહ યાર.
તમારે થઈ ગયું બધું ભાઈ ભાઈ માં.
દેવશન, હવે બે હોય આપડે પટી ગયું તો.
સાહેબ તમે એક કામ કરો, તમે જો ચા પાણીના પણ મોડા આલું છું.
એવું
જો
ચાલો.
આવજો સાહેબ.
હા
આવજો સાહેબ હો.
હા બે હો તાન બેનબા.
જો તાન શિવભા
હવે
એ સાહેબ આવજો તમે આ બધું પટી ગયા.
શિવબા જવાનો તમે ગયો.
હા આવજો.
ના દેવજી
ના બે હો, બે
બે બે બે
જો તાન આવું ભૂલ
હો સેતુભા,
ઘડી વાર બે ના
થઈ ગઈ.
બે હો હવે, બે
ઘડી વાર બે બે સાહેબ
એવો ને મોડું થાય મારે.
હો.
ના ના બે ઘડી
ના બે હો હવે.
હવે દોડી દોડી થાકી
બે વાતો કરો તમે.
એટલે દેવસિંહ, આ તો ભૂલમાં વાગી ગયું છે, એટલે આપણે ઘરના.
પણ ભલા આદમી, તમારે હું તમને કહેતો હોય, તમે ડાયરેક્ટ વાળેથી વંગાર લઈ લીધો, હું તમને કહેતો હોય બરોબર.
તમે ડાયરેક્ટ દાણી
એટલે દેવસિંહ વાત સાચી છે, પણ આવું મુએ તાણે આવું હું મને બોલું છું એમાં મારા હારું.
અમે સાધુબા આ તમારા ભાઈ છે, અમે આ બોલ હું ગમે તે બોલતો, તમારા ભાઈ વાટમાં જતા હોય તો તમારા ભાઈને તો લેવાનો આવતો હતો.
પણ એમ નહીં દેવસિંહ, પેલા શિવબા ને આ શિવબા બેઠા એ ડોશી હેતરે છે, રોજ તમારી વાડ હોરી ગઈ આખી.
તો પણ તમે શું લેતા વાર લીધું તો?
તમે હું ગોમમાંથી આવતો તમે લીધું.
પણ તમે વાળે જે વંગાર વળી લીધો, શું કરવાનું? તમને ખબર તો તમને એ વખતે તમે અમે કહેવા જ આયા હતા.
એટલે આ તમારા ભાઈ છે ને,
ઓહો
એટલે માર ભાઈ એવા અને તમે હવે મારો બધું જે થયું
આ તો
હા ભૂલ થઈ ગઈ બરાબર.
થયું, બીજું હું
હા રોડો
તમારો ખર્ચો દવાખાનો હશે અમે હાલ દેવું.
હા લે, ઓને ડુંગું ચોપી છે અરે નહીં ભાઈ, ખરાબ છે.
હા રોડો આવજો. ના.
સાચી વાત.
આ કલજીરા હું ખરાબ છે.
જો મિત્રો, આ વિડીયો ગમે ને તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.